હેલો મિત્રો, Mi Kisan ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 29/11/2025. આજે હું વીરાવાડા, તાલુકા હિંમતનગર એક મિત્રના ફાર્મ પર આવ્યો છું. મિત્રનું નામ છે સુરેશભાઈ ભીખાભાઈ પટેલ. તેમનું લગભગ 60 એકરનું આખું ફાર્મ છે. એ ફાર્મમાં એમને G4 મરચાંની ખેતી કરેલી છે. લગભગ 4 એકર જેવું વાવેતર G4નું કરેલું છે. હવે મિત્રો, તમને આ વિડીયો મારો બતાવવાનો મકસદ એ છે કે આપણે જે ચીલા ચાલુ મરચાંનું વાવેતર કરીએ છીએ, વાવેતર પણ એવા ટાઈમે કરીએ છીએ કે જ્યારે બધા જ ખેડૂતો સાથે મે મહિના, જૂન મહિનામાં વાવેતર કરતા હોય, એ જ ગાળામાં આપણે વધુમાં વધુ વાવેતર કરીએ છીએ. એના કારણે શું થાય છે કે જ્યારે માલનું Harvesting થાય એ વખત માલનો ભરાવો થઈ જાય છે. હવે મને સમાચાર મળ્યા હતા સુરેશભાઈની જોડેથી કે કાકા, આપણે 4 એકર જેવું મરચું કરેલું છે G4, તો આ બાજુ આવવાનું થયું તો હું કહ્યું આજે આમ G4 મરચાંનો આપણે વિડીયો ઉતારીએ, રૂબરૂ ફિલ્ડમાં જઈએ, એના વિશેની માહિતી લઈએ કે આઉટ સિઝનમાં આપણે વાવેતર કરીએ તો આપણને કેટલું વળતર મળે. તો એના માટે આ વિડીયો ઉતારવાનો મારો મકસદ છે અને જે ખેતરમાં રિયાલિટી છે, રિયાલિટી તમને રૂબરૂ બતાવવા જઈ રહ્યો છું. હસમુખભાઈ, આપણા મરચાંનું વાવેતર કઈ તારીખે કરેલું તમે?
4/10, પહેલી 4 તારીખમાં કરેલું, 10મા મહિનાની અંદર 2025.
4/10. બરાબર. 4/10/2025એ કેટલા પ્લાન્ટનું વાવેતર કર્યું છે?
આ 4 એકરનું ટોટલી વાવેતર છે.
ટોટલી 4 એકરનું વાવેતર છે. ગાળો કેટલો છે?
4 બાય 1.25 ફૂટ, 1.5 ફૂટ.
4 બાય 1.25 ફૂટ અને મર્ચિંગ કરેલું છે.
હા, મલ્ચિંગ કરેલું.
આમાં બેસલ ડોઝમાં?
લીંબુડી ખોળ, દિવેલી ખોળ, ડીએપી, પોટાશ.
બરાબર.
પછી ફિરાડોન, ચૂનો, લાટુ, આ બધું મિક્સ કરીને પાયામાં બેસલ ડોઝ આપેલો.
ચૂનો, બરાબર. મિત્રો, આ રીતે એમને બેસલ ડોઝ આપીને પછી મલ્ચિંગ કર્યું છે. હવે એમને પ્રથમ વીણી ચાલુ કરીને,
હા, પ્રથમ વીણી ચાલુ કરી.
પ્રથમ વીણી ચાલુ થઈ ગઈ. કેટલું લગભગ મરચું નીકળ્યું પ્રથમ વીણીનું?
પ્રથમ વીણીમાં હજી અડધી વીણી બાકી છે. 50, 75, 15, એટલે 1500 1800 કિલો આસપાસ નીકળશે પહેલી વીણીમાં.
ટોટલી 4 એકરનું.
4 એકરનું.
4 એકરનું લગભગ મિત્રો 1800 કિલો જેવું મરચું નીકળશે. 20 કિલોના 1200 રૂપિયા એટલે 60 રૂપિયા કિલો અંદાજે જાય છે. પણ હવે ધીમે ધીમે એ તો ભાવમાં તો અપ થઈ જવાનું.
પ્લસ માઇનસ રહેવાનું એ તો.
હા, પ્લસ માઇનસ રહેવાનું. આ મરચું કેટલા ગાળા સુધી રહે લોબુ?
રાખવાડ સાચવણી હોય તો અત્યારથી વાવ્યું તે મિનિમમ ચોમાસા સુધી લઈ જવું હોય તો જતું રહે, પણ જે જૂન મહિના સુધી.
જૂન મહિના સુધી.
પણ એમાં હોળી ટાઈમે શું થાય છે, લેબરની શોર્ટેજ પડવાના કારણે મરચું લાલ થઈ જાય અને પછી એને પાછું છોડને તૈયાર કરવો કઠિન પડે છે.
હા
બાકી જો માણસોની વ્યવસ્થા હોય હોળી સુધીમાં, હોળી વખતે તો તમે વ્યવસ્થિત રીતે એને ચલાવો તો જૂન સુધી પહોંચી જાય.
મિત્રો જો એમના કહેવા પ્રમાણે તમને સમજાવું ને તો તમે ઉપર જ્યારે Harvesting થાય એકાદ આ ટાઈપનું મરચું તોડે જ રાખો સતત, બરાબર? તો એના ઉપર લાલ મરચું ના થાય. જો લાલ મરચું થાય એટલે છોડની પરિપક્વતા ઘટતી જાય, એટલે નવું ફ્લાવરિંગ જે આવવાનું છે આવવાના, એટલે વીણી તમારા પાછળના પાછળ ચાલુ રાખવાની. એક મરચું લાલ ના થાય તો તમે એ રીતે વીણી કરતા જ રહ્યો તો આજે ગણીએ આપણે ડિસેમ્બર નવેમ્બરનો એન્ડ મહિનો, હજી ડિસેમ્બર જૂનના 6 મહિના ગણીએ, આ સાતમો મહિનો, 7 મહિનામાં તમારું Harvesting થાય. હવે ટોટલી Harvesting થાય તો એમાંથી કેટલું પ્રોડક્શન થાય? કારણ કે એમને અગાઉ પણ આ મરચાંની ખેતી કરેલી છે, એમના માટે નવી ખેતી નથી. તો હસમુખભાઈ, આનું ટોટલી Harvesting જૂન સુધી થાય તો કેટલું એકરે ઉતરે અંદાજે કોકડા?
એક અંદાજે કે પર પ્લાન્ટ 2-3 કિલો કે 4 કિલો ગણીને ચાલી જવું પડે એમ.
એ પ્રમાણે ગણીએ તો 5-1 લાખનું થાય.
એકર કા?
હા હા, તો મિત્રો જૂન મહિના સુધી તમે એ ગણતરી કરતો, જો આ રીતે રેગ્યુલર Harvesting કરો તો તમારે 5 લાખનું મિનિમમ મરચું થાય.
હા, થઈ જાય ને, આરામથી થઈ જાય.
હવે આવવાવાળા સમયમાં દિવસે દિવસે મરચાંનો ભાવ વધવાનો છે, ઘટવાનો નથી. અત્યારે હાલ તો એ અંદાજે કીધું કે 5 લાખ.
અને 3 લાખ તો સમથિંગ મળે, જેનું કારણ છે કે પ્લસ માઇનસ ભાવ થાય, ખર્ચ કાઢે તો 2-2.5 લાખ રૂપિયા એક કરે ને ચોખ્ખા નીકળી શકે.
હા, એકરે ટૂંકમાં આપણે 2.5-3 લાખ રૂપિયા ચોખ્ખા આપણે બચાવી શકીએ. આમાં એક જ વસ્તુ છે કે આના રેગ્યુલર સ્પ્રે મારવા પડે.
7 દિવસે સ્પ્રે થવો જોઈએ,
હા, 7 દિવસે તમારા મોલોમસીના જે સ્પ્રે આવું હોય કે ના હોય પણ સ્પ્રે કરી જ દેવો.
હોય કે ના હોય પણ રૂટીન સ્પ્રે લે.
આ રીતે પત્તા એના ખુલ્લા રહેવા જોવું. તમે જુઓ આ ફ્લાવરિંગ જુઓ તમે, બિલકુલ ખુલ્લું ફ્લાવરિંગ, કે તમને ઉપરનો ભાગ બંધાયેલો લાગે ના. અને G4માં મિત્રો એક ખાસિયત છે કે તમે બીજા બધા મરચાં વાવો તો એમાં વાયરસ પહેલો આવી જાય.
હા.
G4માં વાયરસ આવતો નથી, કોકરવટ આવે કે જેથી પત્તું કોકળાઈ જાય, દવાનો સ્પ્રે મારો એટલે ખુલ્લું થઈ જાય. એટલે રેગ્યુલર સ્પ્રે કરો તો આ રીતે જ પત્તા રહી તમારા. G4 marcha મેં પણ વાયા હતા ગયા વર્ષે અને એમાં મેં અનુભવ્યું તો મારા લગભગ 6 લાખના થયા હતા એકરના G4. અમે એમાંથી બજાર ડાઉન થઈ ગયું તો એકાદ લાલ મરચું કર્યું તો 3-1 હજાર કિલો જેવું લાલ મરચું પણ નીકળ્યું હતું. એટલે આ વેરાયટી G4માં એક ફાયદો છે કે તમારા ભાવ તો બજારમાં આના પ્લસ જ હોય છે. 60 રૂપિયે આપણું મરચું વેચાય તો પેલું 40એ વેચાતું હોય, એટલે 20 રૂપિયાનો બદલો જ રહેશે ભાવમાં તો.
અને એક દિવસ રહી જાય તો કળમે નહીં જતું આટલું, મતલબ 2-3 દિવસ પડી રહે તો એ દેખાય ના એવું જ લાગે એમ.
હા, ઉતાર્યા પછી. હા,
એનો મોટો બેનિફિટ છે.
બરાબર.
ને પેલું માર્કેટમાં જાય કે એના કારણે શું તકલીફ થાય છે કે
હા, લૂઝ પડી જાય.
લૂઝ પડી જાય. આ લૂઝ ના પડે, એકાદ દિવસ થઈ જાય તો.
હા, G4ની એ ખાસિયત ખરી કે જો મરચું તમે 1-2 દિવસ રહી જાય મોકલવાનું ઉતાર્યા પછીનું, તો પણ આ રીતે ટાઈટ ને ટાઈટ જ રહે મરચું. આની ખાસિયત એ, આની તીખાશ વધારે આવે પેલા મરચાં કરતાં. અને આ મરચું માર્કેટમાં બહુ સારું ચાલે છે, G4.
એક્સપોર્ટમાં પણ
આમાં હસમુખભાઈ, એક મજૂર કેટલું વીણી શકે?
એક મજૂર સમથિંગ સારું વીણે તો 4 મણથી 5 મણ વીણી શકે.
80 કિલો તો વીણી શકે.
હા, 80 કિલો વીણી શકે. એવરેજ 3.5 મણથી 4 મણ વીણી શકે એક મજૂર સવારથી સાંજ સુધી.
એટલે 60-70 કિલો તો વેણાય.
હા,
તો બરાબર છે. વીણું મજૂર વેણવાનો 60-70 કિલો વેણાય એટલે કોઈ ખોટું નથી, બરાબર છે.
એની હોશિયારી ઉપર ડિપેન્ડ જાય છે.
હા, એ તો એને.
કોઈ હોય તો 2 મણે વીણી શકે ને 30 કિલો એ વીણે, એના ડિપેન્ડ ઉપર જાય છે.
હા, એ બરાબર. તો મિત્રો, તમે જુઓ, આ રો પ્રમાણે તમને બતાવું. આ સુરેશભાઈની લગભગ આવા 2-3 ફાર્મ છે. એમના પપૈયાનું એક ફાર્મ છે, એક બટાકાનું ફાર્મ છે. અહીં આગળ એમને બધી બગાયતી ખેતી કરી છે. ડ્રેગન કર્યા છે, પછી બીજું શું છે, આંબળા કરેલા છે, Jamfar છે, ઓબા છે, ડ્રેગન ફ્રૂટ, આ બધી ખેતી બગાયતી છે આ ફાર્મ પર એમની.
આમળા, આમળા, Jamfar છે, ડ્રેગન ફ્રૂટ છે.
સુરેશભાઈની લગભગ દાવડનું એક ફાર્મ છે, એના પર મોટા ભાઈએ બટાકાનું વાવેતર છે. એક રણાસણ ફાર્મ છે, ત્યાં આગળ પપૈયા કરેલા છે. બીજી બધી ખેતી ત્યાં આ ટાઈપની કરેલી છે. એટલે બહુ એક્ટિવ ખેડૂત છે અને નવું નવું જાણી નવું નવું કરવાનું એ એમને એક ખાસ ખાસિયત છે કે આપણને પ્રોડક્શન ક્યાંથી વધારે મળે, ઉત્પાદન ક્યાંથી વધારે મળે, એ રીતે દર વર્ષે વાવેતર કર્યું છે. તો આ G4 મરચાંની મારા સુરેશભાઈ સાથે વાત થઈ હતી, એટલે મેં કીધું તાણે એક વિડીયો આપણે ઉતારી લઈએ, જેથી જે ખેડૂતોના વાવવું હોય તો એ વાવી શકે. આપણે કદાચ મોટા ખેડૂત ના હોઈએ, નાના ખેડૂત હોઈએ તો ફક્ત અડધો વીઘો 2 વીઘા કરીએ તો આમાં તમારા પ્રોડક્શન ઉનાળામાં સારામાં સારું મળે. એટલે હવે થોડું પાકની પેટર્ન આપણે બદલવાની જરૂર છે. જેમ હવે દિવસે દિવસે જેમ ગણીએ આપણે કે ભાઈ ફોનમાં એ નવા નવા વર્ઝન આવ્યું છે. આજે એક ફોન લીધો ને વળી બીજા વર્ષે લઈએ તો એમાં વર્ઝન ન હોય. ખેતીમાં તમારે વર્ઝન બદલવાની જરૂર છે કે ભાઈ ખેતી ચીલા ચાલુ આપણે ન કરીએ, જે કરીએ છીએ કે આ ટાઈપની કરીએ, તરબૂચ કરીએ, ટેટી કરીએ, કે જે શોર્ટ ટાઈમમાં આપણને વધારે વધારે નફો રળે. તો મિત્રો, તમે અમારી ચેનલને જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો, કોઈ કોમેન્ટ હોય તો અમને પૂછતા રહેજો. જય જવાન, જય Kisan.